રામ રામ ને સીતારામ બધા ડાયરાને. તો સવારના વાગ્યા છે 8 અને મોટરું કરી આવ્યા છે અહીં બે ચાલુ. તો પાણી હાલે છે મકાઈમાં. તો કાલે બે ક્યારા પાયા હતા અને એટલી વારડીમાં હાલે છે. તો ચાલો વારીએ પાણી અને પછી માછલી વારડીમાં લઈ જાઉં. અને ખાલી મકાઈ પાવાની છે, ગુવાર પાવાનો છે નહીં, તો એ બે દી પછી પાછો પાવાનો થાય. તો ચાલો મકાઈ પાઈ દઈએ આજે. હાલો તો પાણી આવી ગયું છે આપણું માછલી વારડીમાં અને અહીંથી જાય છે પહેલા કેરામાં, થોડું થોડું ભેગું ઉરિયા પાતા જાય છે અહીં. તો પેલા કેરામાં જાય છે અને એટલું છે પાવાનું. વાગ્યા છે 10, તો 12 વાગીએ તો પી જાહે. તો ચાલો વારીએ પાણી અને જોઈ પછી કેમણી પાવાનું થાય કે બંધ કરી દેવાનું થાય. તો આગે આગે દીખે જાયેગા. હાલો તો મકાઈ પી ગઈ છે, સેલા કેરામાં જાય છે અને હવે જવાનું છે કલેજીમાં વારવા. પાંચમું પાણી ચાલુ કરવાનું છે કલેજીમાં. તો ચાલો જઈ અને કરીએ ત્યાં ચાલુ. વાગી ગયા છે 12:30, તો બપોરા બપોરા કરીએ અને કરીએ પછી કલેજીમાં પાણી ચાલુ. હાલો તો પાણી ચાલુ કરી દીધું છે કલેજીમાં અને વાં પી ગઈ છે મકાઈ. તો અહીંયા ચાર ક્યારા પાયા છે, પાંચમામાં જાય છે. બપોરા બપોરા કરીને આવી ગયા છે અહીં. તો ચાલો વારીએ પાણી અને પાણી આવે છે ગરમ ગરમ, તો ખંખોરિયું ખાઈ લઈ અને પછી કંઈક આગળ ગોઠવીએ. હાલો તો નાઈન થઈ ગયા છે અહીં કમ્પ્લીટ અને પાણી આપણું હાલે છે રાજ્યતા મુજબ અને વાગ્યા છે 2. તો ચાલો પાણી વારીએ અને આ બાજુ છે હવે ત્રણ ચાર ક્યારા અને પછી કુંડીથી ઓલી બાજુ પાવાનું છે. તો જોઈ 4 વાગે તો ત્યાં કેટલુંક પીએ છે અને કેટલુંક બાકી રહે છે. હાલો તો ઓલી બાજુ પી ગયું છે આપણું પાણી હાલતું હતું એ, અને અત્યારે આવી ગયું છે આ બાજુ. તો પેલા કેરામાંથી ચાલુ કર્યું છે અને વાગી ગયા છે 4. તો હવે કેટલું પીએ કંઈ નક્કી ના કહેવાય, કંઈ કાપી લઈએ એનું. તો આ બાજુ પેલા કેરામાં ચાલુ કર્યું છે અને વારીએ પાણી.
અને જોઈ કઈ લાઇટ જાય છે અને કેટલા ક્યારા પીએ છે આ બાજુ. હાલો તો લાઇટ વહી ગઈ છે, એક ક્યારો આખો પીગો છે, એક અડધો પીગો છે અને આ બાજુ એટલું પીધું છે. પછી કાલે એટલું વારવાનું રહે પાછું પટો આખો. અને વયા ગયા હતા ઘેરે, ત્યાં બધું ઓલું વડલો ને કાપ્યો તો ત્યાં સોખવાનું કરતા હતા. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.